નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા રેલવે પોલીસે સત્તર ગુમ થયેલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત સોંપ્યા. વડોદરા રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી ગુમ થયેલા મોબાઈલ ફોન અંગે નોંધાયેલી ફરિયાદોના આધારે પોલીસે અસરકારક તપાસ હાથ ધરી હતી. તપાસના પરિણામે કુલ સત્તર જેટલા ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા હતા. આજરોજ તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત વડોદરા રેલવે પોલીસ દ્વારા અંદાજે બે લાખ રૂપિયાથી વધુ મૂલ્યના સત્તર મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા હતા. મોબાઈલ માલિકોને સંપર્ક કરી રેલવે પોલીસ સ્ટેશન ખાતે બોલાવી મોબાઈલ સોંપવામાં આવ્યા. આ પ્રસંગે D Y S P Shri G S Bariya, railway police P I Shrimati Jyotiben Vasava તથા અન્ય પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં મૂળ માલિકોને મોબાઈલ પરત કરવામાં આવ્યા હતા. ગુમ થયેલા કિંમતી મોબાઈલ પરત મળતા માલિકોમાં આનંદની લાગણી જોવા મળી હતી અને રેલવે પોલીસની કામગીરીને લોકોએ સરાહના કરી હતી.
આજરોજ વડોદરા પોસ્ટ ખાતે અ, વિવિધ અ, ગુનાઓ તેમજ પેસેન્જરોના ચોરાયેલ ટોટલ સત્તર નંગ મોબાઈલ અ, જે હતા એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અ, તમામ જે અરજદાર છે, ફરિયાદી છે, તેમને હાજરા સોંપવામાં આવેલ છે, જેમની ટોટલ કિંમત છે અ, બે લાખ પાંસઠ હજાર નવસો ને નેવ્યાસી રૂપિયા. અ, સરકારશ્રીના અ, જે અ, યોજના છે અથવા તો અમારા ગૃહ વિભાગ તરફથી જે અ, અ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, જે અંતર્ગત આજરોજ ઉમ, તમામ અ, મોબાઈલ ધારકોને મોબાઈલ પરત સોંપવામાં આવેલ છે.
સાહેબ, આ મોબાઈલ કયા વિસ્તારમાંથી કબજે કરવામાં આવ્યા છે, કઈ રીતે કબજે કરવામાં આવ્યા છે?
અ, એક સીઆઈઆર પોર્ટલ જે છે, જે પોલીસ અ, અને પબ્લિક બધા યુઝ કરી શકે પોર્ટલ. કોઈ પણ મોબાઈલ અ, ગુમ થયો હોય અથવા ચોરાય ચોરીમાં ગયો હોય તો એને સીઆઈઆર પોર્ટલ પર અપલોડ કરવામાં આવે છે. એ પ્રમાણે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, પકડવામાં આવે છે.